વડોદરા શહેરનો આ ગેંડીગેટ વિસ્તાર છે. ગેંડીગેટ વિસ્તારની અંદર જે ઘણું ચેકિંગ કરવામાં આવે છે દર વર્ષે અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા દુકાન અમુક દુકાન માલિકોને પકડવામાં પણ આવે છે કે ભાઈ ન જીવો દંડ હોય કે ન જેવી સજા હોય એવું ના થવું જોઈએ. વડોદરા શહેરના પોલીસ કમિશનરે એક જાહેરનામું બહાર પાડવું જોઈએ કે ભાઈ જે દુકાન માલિક નથી, દુકાન માલિકના દુકાનમાંથી જો ચાઇનીઝ દોરો પકડાશે તો તેના પર ગંભીરથી ગંભીર ગુનો દાખલ કરવામાં આવશે. જેમ કે ત્રણસો બે મર્ડરની જે કલમ આવે છે એ ગુનો દાખલ કરવામાં આવે, જેથી કરીને કોઈ વ્યક્તિ છે, નાનો બાળક છે કે મોટું કોઈ એક વ્યક્તિ કમાવાવાળું હોય જેનું ઘરનું, એ વ્યક્તિ ચાઇનીઝ દોરો આવે તો આખું ગળું કપાઈ જાય છે અને લોકોના ભૂતકાળમાં મૃત્યુ પણ થયા છે. આપણે ગયા વર્ષે પણ એક બાવીસ વર્ષનો છોકરો છે એનું મૃત્યુ થયું હતું. તો તમામ વડોદરા શહેરની અંદર ગેંડીગેટની વાત નથી, તમામ વડોદરા શહેરની વાત કરીએ તો ચાઇનીઝ દોરો ના વેચવો જોઈએ અને વડોદરા શહેરની પોલીસ છે એ સક્ષમતાથી કામ કરે. જ્યાં પોલીસને જરૂર પડે કે ભાઈ તમને સાક્ષી ના મળે તો હું તમને છાતી ઠોકીને કહું છું કે ભાઈ દુકાનમાંથી કદાચ દોરો પકડાયો, કોઈ તમને પંચ નથી મળતું, સાક્ષી નથી મળતું, તો જો સાચું બોલવાનું હશે ને અને તમે સાચા હશો ને તો દુકાનમાંથી દોરો પકડાશે ને તો હું યોગેન્દ્ર બારોટ સાક્ષીમાં સહી કરવા આવીશ અને દુકાન માલિકને સજા થવી જોઈએ. કારણ કે આ કદાચ કોઈ કોઈનો છોકરો મરી જાય તો કદાચ આપણો પણ વારો આવી શકે છે, આપણા ઘરના પરિવારનો પણ વારો આવી શકે છે. તો આ દોરો ચાઇનીઝ દોરો છે, એ ઘાતક છે, એના પર બેન્ડ છે. જ્યારે સરકારે બેન્ડ લગાવ્યો હોય તો એ દોરો ક્યાં આવે છે, ક્યાંથી આવે છે, પરંતુ દુકાન માલિકોએ ના વેચવો જોઈએ દોરો. અને જે લોકો ખરીદવાવાળા છે, ભાઈ તમે વડોદરા શહેરની જનતા છો, સંસ્કારી નગરીની વાત કરો છો, તો એવા લોકોને પણ હું કહેવા માંગુ છું કે દોરો તમે ના ખરીદતા. સાથે સાથે જે આપણે ફુગ્ગા છે, આપણે જે ચાઇનીઝ ફુગ્ગારા છે, એનાથી ચાઇનીઝ ફુગ્ગાથી તમે જો લોકોના ખેતર બળી જાય છે, ખેડૂતોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થાય છે, લોકોના મકાનોની અંદર નુકસાન થાય છે. તો ભાઈ સંસ્કારી નગરીની વાત કરો છો, ઉત્તરાયણ પર્વ છે, મનાવવો જોઈએ, બધા હસો ઉલ્લાસથી મનાવો, પરંતુ તમે ચાઇનીઝ દોરો ના લો. સાથે સાથે જે ચાઇનીઝ ગુબ્બારા છે એનાથી લોકોનું નુકસાન થાય છે. એટલે મહેરબાની કરીને બે હાથ જોડીને કહું છું અને ફરી કહું છું, વડોદરા શહેરના પોલીસ કમિશનર જાહેરમાં જાહેરનામું પાડે કે સખ્તથી સખ્ત ગુનો દાખલ કરવામાં આવશે દુકાન માલિક પર.
એના માટે તો બહુ ખોટું વાત છે, વેપારીઓ માટે શરમ જેવી વાત છે. પણ આજથી અમે એસોસિએશનની વાત કરું છું કે આજથી ત્રણથી ચાર વર્ષથી અમારે એસોસિએશને એવું નક્કી કર્યું, કોઈ પણ દુકાનની અંદર કે કોઈ પણ જાહેર રોડ ઉપર કે બહારગામથી આવતા લોકો ચાઇનીઝ દોરો વેચે કે વેચાણ કરે એની ઉપર સખતમાં સખત કાર્યવાહી થવી જ જોઈએ. કોઈનો ઘરનો લાલ જતો હોય એને જ તકલીફ ખબર પડે, એની પીડા એને જ સમજમાં આવે.
આપ બીજા વેપારીઓને શું કહેવા માંગશો?
અમે તો બીજા વેપારીને એ જ કહેવા માંગીએ છીએ કે મહેરબાની કરીને આ વસ્તુથી દૂર રહો. તમારો જો ઉપરા ઉત્તરાયણનો એટલો ખુશીનો પર્વ છે એને મનાવો, કંપનીને કોટન દોરીઓ મળે જ છે, એની ઉપર નિર્ભર રહો. હું કામ આ નાના નાના ભૂલકાઓના લીધે તમે લોકો ચાઇનીઝ દોરાઓની પાછળ ભાગો છો? અમે વેપારી તો સંપૂર્ણપણે પ્રતિબંધ છે જ, અમે એનો અમલ પણ કરીએ છીએ અને બીજા જેટલા પણ પોલીસ જેવા એને પણ કોઓપરેટ કરીએ છીએ કે તમે આવો, ચેકિંગ કરો માર્કેટમાં. બધાને કહીએ છીએ અમે લોકો આવું.
આપણો પરિચય, આપનું નામ?
મારું નામ મોહમ્મદ જુનેદ.